તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ તાલુકાના ડીજીવીસીએલના લોકલાડીલા કર્મચારી અને આમોદ શહેરના વતની ખાલિદ સાબ રાણાની ફરજ ઉપરથી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ઓગણીસો નેવ્યાસીમાં જીબીમાં હેલ્પર તરીકે ફરજ ઉપર હાજર થયેલ ખાલિદ સાબ રાણા અને ફરજ દરમિયાન પોતાના આત્મવિશ્વાસ અને મહેનત કરી અલગ અલગ પ્રકારની પોસ્ટ મેળવેલ હતી. પોતાની ફરજ દરમિયાન વધુ પડતી ફરજ આમોદ તાલુકા ખાતે ડીજીવીસીએલ ખાતે બજાવેલ છે, જે દરમિયાન તાલુકાના લોકો સાથે સારું વર્તન રાખતા અને ગમે તેવા સંજોગોમાં પોતાની કામગીરી કરી લોકચાહના મેળવી હતી. પોતાની છત્રીસ વર્ષની ફરજ દરમિયાન મેળવેલ લોકો પ્રત્યેની લોકલાગણી અને ફરજ ઉપર ઈમાનદારીથી કામગીરી ધરાવતા ખાલિદ સાબ રાણાની ફરજ ઉપરથી વયમર્યાદા પૂર્ણ થતા આજરોજ આમોદ દરબારી હોલ ખાતે વિદાય સમારંભ રાખતા તેઓના સમાજના લોકો તેમજ પોતાની લોકપ્રિયતાના લોકો, ડીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. આવેલ લોકો દ્વારા ફુલહાર કરી તેમની ફરજને બિરદાવી હતી, જ્યારે અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાનો કર્મચારી અને મિત્રતા ધરાવતો કર્મચારી ફરજ ઉપરથી મુક્ત થતા વિલા મોઢે ફુલહાર કરી તેમને ફરજ દરમિયાનની કામગીરીના વખાણ કરી વિદાય આપી હતી. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, આમોદ.
આપણા ખાલિદભાઈ વર્ષોથી અમારે એબી યુનિયનની અંદર વફાદારી અને એમની નિષ્ઠા અને ઈમાનદારીથી જે નોકરી એમણે પૂરી કરેલી છે, એ બદલ આપણે એમને અમે એમનો આભાર બી માનીએ છીએ કે અમને જ્યારે બી યુનિયનની જરૂર પડી હોય કે કદી બી કામ કરીએ તો ખાલિદભાઈને અમે ઓળખીએ કે ભાઈ, આમોદમાં છે ખાલિદભાઈ, તમને વાત કરી દઈએ.